ઉમરા પોલીસે બાતમીના આધારે મગદલ્લા ગામમાંથી વિદેશી દારૂ ભરેલી બે કારોને ઝડપી પાડી એક બુટલેગરની અટક કરી હતી, જ્યારે અન્ય એક બુટલેગર પોલીસને જોઈ ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો.
ઉમરા પોલીસને એવી બાતમી મળી હતી કે મગદલ્લા ગામમાં વિદેશી દારૂની કાર્ટિંગ થવાની છે. જે માહિતીના આધારે પોલીસે ત્યાં વોચ ગોઠવી ત્યાંથી એક વેગેનાર કારમાંથી કોરોલા ઓક્ટેવિયા કારમાં ભરાઈ રહેલ લાખોનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. જો કે પોલીસની રેડ જોઈ બુટલેગર ત્યાંથી ભાગી છૂટ્યો હતો. જ્યારે ઝડપાયેલ બુટલેગર કારમાં ભરાઈ જતા પોલીસે જવાન વિક્રમ બારૈયાએ તેને કારમાંથી બહાર કાઢવા માટે કાચ પર હાથ મારતા તેને હાથમાં ઈજા થઈ હતી. જ્યારે પોલીસે બુટલેગર અમર રાણાને ઝડપી બંનેને કારમાંથી અગિયારસો નંગ વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે દારૂના જથ્થા સાથે બે કાર મળી લાખોનો માલ કબજે કર્યો હતો.
અ, સવારમાં અમે અમારા માણસો સાથે પેટ્રોલિંગમાં હતા, તો એ સમય દરમિયાન અમને એક બાતમી મળી કે બે ગાડી અહીંયા કટિંગ થવા આવવાની છે. તો અમે એ જગ્યાએ ગયા તો ઓલરેડી ત્યાં એ ગાડીઓ આવી ચૂકી હતી. ઇન બિટવીન મેં અમારા ડિસ્ટાફના જે માણસ છે પીએસઆઈ નીનામા અને એના બે માણસોને મદદ માટે પહેલેથી જ બોલાવી લીધેલા હતા, એટલે એ લોકો પણ આવી પહોંચી અને અમે જેવા ગાડી પાસે ત્યાં પહોંચ્યા બધા એક સાથે, તો બિટવીનમાં જે સેન્ટ્રો ગાડીવાળો માણસ છે એ અમર ઉર્ફે અશોક ચંપકલાલ મેવાવાળા એ પકડાઈ ગયો. જ્યારે ટોયોટા ગાડી જે છે એમાં જે બેઠેલો માણસ હતો એ ભાગવામાં સફળ થયો છે. ટોયોટા ગાડીમાં જે માણસ હતો એનું નામ શું છે એ ખબર નથી, પણ જે હાલમાં આરોપી છે એનું કહેવું એમ છે કે એ દમણ બાજુનો કોઈ છે. એટલે હવે વધારે તપાસ અમે કરશું પછી બધી માહિતી મળશે.
સાહેબ, કેટલી મુદ્દામાલ છે અને કેટલી બોટલો છે?
કુલે બંને ગાડીમાં થઈ એક લાખ બ્યાસી હજાર આઠસો એંસી રૂપિયા જેવો મુદ્દામાલ મળેલો છે.